Stay with you. Don't want it. Fly away all day, day with you.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જો ને ભાઈ. તો સ્વાગત છે તમારું મારા એક બહુ લાંબા એટલે લાંબા સમય પછી એને આપણો વિડીયો આવે છે અટાણે યુટ્યુબમાં. તો હમણાં થોડાક દી છે ને હું ઘરે ગયો હતો ને એટલે ક્લાસનું થોડુંક આગલું હતું, એ બધું કવર કરવાનું બાકી હતું. એટલે એ કવર કરવામાં અને લખવામાં અને ભણવામાં ને એટલો છે ને આમ હતો ને એ વ્લોગ બનાવવાનો ટાઈમ ના મળતો. પણ હવે હમણાં ફ્રી હોઉં એટલે આજે આપણે વ્લોગ બનાવવા જવાનું છે. એક છે ને અમદાવાદમાં વસ્ત્રાલ બાજુ છે ને એક ઓલ્ડ વિન્ટેજ કારનું મ્યુઝિયમ આવેલું છે. ત્યાં છે ને તમને બધી જૂની જૂની મર્સિડીઝ ને આ રોલ્સ રોયસ ને એ બધી જૂની જૂની ગાડીઓ છે. તો આપણે અહીંયા જવાનું છે જોવા. ને તો અટાણે હું જોવા મેટ્રોમાંથી જાય તો આગળ છે મેટ્રોનો માર્ગ. તો હાલો ડાયરેક્ટ ત્યાંથી છે ને મેટ્રોમાંથી ડાયરેક્ટ જાય વસ્ત્રાલ, અને વસ્ત્રાલથી પછી જોઈએ ટેક્સીમાં કે આગળ જાઉં. વ્લોગમાં આગળ વિના રહેજો અને હા, બધા જે નવા હોય ને એ બધા જરાક સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો વ્લોગમાં આગળ.
We're doing alright. When we are apart, we always do the same dance. Always on the fence, never making sense. I'm not gonna feel a thing tonight. I'm not gonna be the one tonight.
Finally આપણે મેટ્રોએ પૂગી ગયા હે. આવી ગયો ઓલી સીડીઓ એકલી એકલી ઉપર ચડે, મજા આવે આમ. હાલો ટિકિટ બિકિટ લઈ અને ડાયરેક્ટ આપણે વસ્ત્રાલ મળીએ. ટિકિટ બિકિટ લઈને અને ડાયરેક્ટ જઈએ આપણે હવે. જો ભાઈ બેહવાનું જો કેવું એકલું એકલું ઉપર જાય. સીસીટીવી કેમેરો છે હો. એરપોર્ટ વાળી ચેકિંગ કરાવી અને ટિકિટમાં ટોકન લઈ અને નીકળી ગયા હે. ટોકન હે ને અડાડવાનું, આ દરવાજા ખુલી જાય. ભારી કામની વસ્તુ હે. હવે બે મેટ્રો બદલવી જો હે, અહીંયાથી ઓલ્ડ હાઈકોર્ટ સુધી અને ઓલ્ડ હાઈકોર્ટથી વસ્ત્રાલ સુધી. અહીં પૂગા ભેગી મેટ્રો તો હોય ગઈ. હવે હું બીજીની વાઈટ જો. તો ભાઈ મારા ભાઈ છે ને અત્યારે કિસ્મત બહુ નબળા કહેવાય. અહીં ભેગા મેટ્રો વહી ગઈ. અરે અરે ક્યારે રામુ કઈ બનાવ્યું એમ અત્યારે એમ થતું નથી અમદાવાદમાં હે એમ એમ થાય ને વિદેશ રખડતા.
તો ભાઈ તમે ઢીલા પડોમાં, આપણે અહીંયા જઈને મર્સિડીઝ ને ઓડી ને એવી જ ગાડીઓ જોવાની છે. સારો જરાક કેમેરો સીધો કરી લો. હા, રેડી. તો હે ને આપણે થોડીક વારમાં અહીંયા જઈને મર્સિડીઝ ને ઓડી ને બધી એવી ગાડીઓ જોવાની છે. અને અમારા વાળ થોડા ઓલા થઈ ગયા, પણ વાંધો નહીં. હવે અત્યારે મેટ્રોની વાટ જોઉં હું, કંઈ આવે હવે ખબર નહીં, પણ વ્લોગમાં આગળ બન્યા રહેજો. તમને હે ને મર્સિડીઝ ને એવી એવી આમ જૂનવાણી ટાઈપ ગાડીઓ દેખાડીને તો તમને મજા આવી જાય. તો ભાઈ ફાઇનલી મેટ્રો આવી ગઈ છે. ફાઇનલી મેટ્રો આવી ગઈ છે. આગળ દરવાજા ખોલીએ, હું અંદર બેસી જાય, પછી પાછી એક મેટ્રો બદલવાની છે હજી. ખુલ જા સિમ સિમ.
દરવાજાથી દૂર ઉભા રહો.
તો અંદરથી કંઈક આવી દેખાય છે,
ખડે રહે.
જવાન વાલી ફિલિંગ આવે.
Next station is Rajiv Nagar Metro Station. Shreyas 6.
I'm not gonna be the one tonight. Don't wanna hear anything.
પાછી આપણે મેટ્રો બદલવાની છે, હજી આવી નથી, હવે આગળ 2-3 મિનિટમાં આવી જાય. ફાઇનલી મેટ્રોમાંથી આપણે ઉતરી ગયા છે. જો વાહે હેર્યું એનું સ્ટેશન. તો હે ને જો ઓલી સાઈડ મારે જવું હોય ને, અહીંયાથી ઓલી સાઈડ, તો આવડે ઉપર બ્રિજ ચડી અને ફરીને જવાનું. હાલો હાલો, આપણે શું વાર લાગીએ, ગામડાના માણસને વાર લાગે અહીંયા એટલો બ્રિજ ચડતા. હા હા, મેટ્રો સ્ટેશન ઓટો કેમ હે બ્રિજ બનાવ્યો? તો હવે અહીંયાથી આપણે રિક્ષા પકડી લેવાની છે. હવે વાહે તો જો મારી કેવું મસ્તીનું જોરદાર બનાવ્યું. હાલો હાલો, મોડું નથી કરવું, જલ્દી જવા જ દઈએ. તમને બધાને ઉતામળ થતી હશે, વિડીયો લાંબો થઈ જાય. ફાઇનલી આપણે હે ને વિન્ટેજ મ્યુઝિયમની બાજુમાં પૂગી ગયા હે. જો વાં દેખાતું હે, બહુ રિક્ષાવાળા બે ત્રણ ધક્કા ખાઈ ખાઈને પૂગ્યો હું. સારી ઓટો વર્લ્ડ આવું નામ હે આનું. હાલો, કોઈ પણ વાઇટ જોયા વગર આપણે અંદર જાય, કેવું છે બધું જોઈ લે. હરિયાળીને બધું તો અહીંયા ને જોરદાર દેખાય છે. હરિયાળી એટલે આ ઝાડવા ને એવું બધું હો. અહીંયા હવે ટ્રાફિકનો અવાજ નહીં આવે, ટીટી દેખાય છે. આ જોરદાર લાગે એમ તો. બધું છે ને જૂની ગાડીઓનું મ્યુઝિયમ છે. ચાલો આપણે જૂની ગાડીઓ જોવા જઈએ.
Gave you all that I could give, but it wasn't enough. Oh, oh. Tried to show me how to live when I was numb. And what did I Never listen when you would listen to me and made the wrong decisions, resisting the help I need.
તો ભાઈ video ઉતારવાની.
Oh, I know I could have done better. Oh, to keep you next to me. They say to blame it on the weather.
તો તમને જે અત્યારે ગાડીઓ બતાવવામાં આવે છે ને, બધી ગાડીઓ છે ને બહુ એટલે બહુ સાચવી છે એ ભાઈએ. કઈવડી કાયમ એટલે કાયમ ડેઈલી સાફ કરાવે ને જોતા ખરી આની હાચવણ તો જો, હજી અત્યારે 1965ની ને 1935ના જે ગાડીઓ હોય ને હજી એવી ને એવી લાગે. બેન્ટલી ને મર્સિડીઝ ને મર્સિડીઝ બેન્ઝ જોવો તો ખરી ને દેખ. બેન 10ના ગ્રેન્ડપા વાળી વેન. ફોટો અને વિડીયો તમારે બનાવવો હોય ને તો અલગથી રૂપિયા દેવા પડે, બરોબર? અત્યારે જે આ બધી ગાડી જોવે ને તમને હવે ને ક્યાંય જોવાય નથી મળતી. આ બધી એન્ટિક ગાડી છે, 100 100 વર્ષ હે, 150 150 વર્ષ જૂની.
બધી એન્ટિક ગાડી છે, 100 100 વરસ ને 150 150 વરસ જૂની.
અને આ વાહે એ એન્ટિક એમ્બ્યુલન્સ. હા ભાઈ, બેન 10માં ગ્રેન્ડપા આવે એની એમ્બ્યુલન્સ. ટૂંકમાં એમ્બ્યુલન્સ છે. જો અંદરથી દેખાડું તમને, જો અંદરથી આવી દેખાય, આ એમ્બ્યુલન્સ છે. કેવું લાગે? હા, હું સાધનો હોય તો ખબર નહીં પડે. એ એમ્બ્યુલન્સ અંદર છે, સાધનોની આપણે ખબર ના હોય. એ છે ને ફોટો પાડવાની છૂટ છે, વિડીયો ઉતારવાની છૂટ નથી, એટલે આપણે ક્યાંક ક્યાંક કટકા દેખાડીએ, બરોબર? અને હા, વિડીયો કેવો લાગ્યો જરાક હેઠે કમેન્ટ કરી દેજો હવે ભેગા ભેગા. અંદરથી આવું દેખાય છે કંઈક, બરોબર? Ford, Rover, Humber, Riley, Fiat. તો અંદરથી કેવી દેખાય? તો અહીંયા છે ને વિડીયો બનાવવાની મનાઈ છે, બરોબર? જોઈ લ્યો, ગાડી બધી આવી લાગે અંદરથી, જોરદાર લાગે. મ્યુઝિયમ હે, એક નંબર મ્યુઝિયમ. તમે એક અમદાવાદમાં આવો ને એટલે અહીંયા તો આવી જાઓ. મને તો બહુ ગાડીઓ ગમી, જોરદાર. Bentley, Royce 1965, Rolls Royce 1922.
You just never solve them, 'cause you always in drama. It's alarming, it's alarming. Girl, I just need clarity. Can you just let me breathe?
Bentley.
I don't wanna let you in, but it's too late now.
હા હે મેન ગેટ અહીંનો. ઉપર લખ્યું "Thanks for visit again." તો ભાઈ, આપણે વિઝિટ લઈ લીધું હે. જોરદાર પ્લેસ છે. આમ બધી જૂની જૂની ગાડીઓ પડી હતી. સ્પોર્ટ કાર જોવો ને તમે જૂની, એમ ઓલી સાયકલ ના હોય 6 મહિનાની છોકરાની. તો હારું હાલો, આપણે પાછા જાય ઘરે.